નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરી લઈએ તો બે હજાર છવ્વીસ એટલે કે નવા વર્ષ દરમિયાન શું રહેશે સોના ચાંદીના ટાર્ગેટ? કારણ કે હાલ બે હજાર પચીસના અંત સુધીની વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસના અંત સુધીમાં સોના ચાંદીની કિંમતોમાં ધડાધડ ઘટાડો નોંધાઈ રહ્યો છે. તો શું નવા વર્ષ દરમિયાન સોના ચાંદીની કિંમતોમાં જંગી ઘટાડો થશે કે નહીં અને રોકાણકારોને સોનાની ખરીદી કરી લેવી જોઈએ કે આગામી દિવસોમાં રાહ જોવી જોઈએ, જેની સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા જો આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો આજના ખાસ વિડીયોમાં આપણે માહિતી મેળવવાના છીએ કે બે હજાર છવ્વીસમાં શું રહેશે સોના ચાંદીના ટાર્ગેટ, જેની સાથે બે હજાર છવ્વીસ દરમિયાન નવા વર્ષમાં લોકો જે છે એ સોના ચાંદીના દાગીના બનાવતા હોય છે. જેની સાથે સાથે વાત કરીએ તો હવે લગ્ન ગાળાની સિઝન પણ શરૂ થઈ રહી છે, તો લોકો લગ્ન માટે પણ સોના ચાંદીની ખરીદી કરતા હોય છે. તો હાલ મુખ્ય કારણોની વાત કરીએ તો મિત્રો, અત્યારે રોકાણકારો સતત સોનું ખરીદી રહ્યા છે, જેની સાથે લગ્ન ગાળાની મોસમ દરમિયાન સોનાની માંગ જે છે એ સતત વધી રહી છે, છતાં પણ સોનાની બજારમાં ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો આ જોઈને એમ કહી શકાય કે બે હજાર છવ્વીસમાં પણ સોનું શરૂઆતમાં ઘટી શકે છે. અને આજના તાજા ભાવથી શરૂઆત કરીએ પછી આપણે બે હજાર છવ્વીસના સોના ચાંદીના ટાર્ગેટની માહિતી મેળવી લઈએ. તો મિત્રો, સૌપ્રથમ તો આજે માર્કેટમાં બજાર ખુલતાની સાથે સોનું ઘટી રહ્યું છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ અગિયાર હજાર સાતસો ને નવમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ સત્તર હજાર નેવુંમાં, જ્યારે સો ગ્રામ અગિયાર લાખ સિત્તેર હજાર નવસોમાં. તો મિત્રો, જે સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું એ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. તેવી જ રીતે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ સોનું બાર હજાર સાતસો ને ચુમ્મોતેરમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ સત્યાવીસ હજાર સાતસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ બાર લાખ સિત્યોતેર હજારની સપાટીએ ટ્રેડ થતું જોવા મળી રહ્યું છે. તો હવે રોકાણકારો ચાંદીની ખરીદી કરવા માટે ધ્યાન દોરી રહ્યા છે. તો ચાંદીના ભાવની વાત કરી લઈએ તો આજે માર્કેટમાં એક ગ્રામ ચાંદીની કિંમત ફરીથી આજે એકસો ને તોતેરમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર સાતસો ને એકત્રીસમાં, જ્યારે સો ગ્રામ સત્તર હજાર ત્રણસો ને દસમાં અને એક કિલો એક લાખ તોતેર હજારની સપાટીએ ટ્રેડ થઈ રહી છે. તો મિત્રો, હવે આગામી દિવસોમાં એટલે કે નવા વર્ષ દરમિયાન સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો થશે અને સોનું હવે ક્યારે ખરીદવું, તો જેની સંપૂર્ણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, યુએસથી આવ્યા સમાચાર. જી હા મિત્રો, વાત કરીએ તો હવે વાત કરીએ તો ડિસેમ્બર મહિનામાં અત્યારે યુએસ ફેડ દ્વારા વ્યાજદરમાં વધુ ઘટાડો થવાની અને ભૂરાજકીય તણાવ ઓછો થવાની અપેક્ષાઓ ઓછી થવાના કારણે બે હજાર પચીસના અંત સુધીમાં સોનું ઘટશે. જેની સાથે સાથે બીજી તરફ વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ ઘટાડો જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, ડોલર ઇન્ડેક્સની મજબૂતાઈએ પણ આ ઘટાડા પર નોંધપાત્ર દબાણ કર્યું છે અને એમસીએક્સ પર સોના ચાંદી સતત ઘટતા જોવા મળી રહ્યા છે. તો હવે જો તમે સોના ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ અત્યારથી જ સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વાત કરીએ તો નવા વર્ષમાં પણ બે હજાર છવ્વીસમાં સોનું ઘટે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો આગામી દિવસોમાં સોનાના ભાવ કેમ ઘટશે અને હાલ વાત કરીએ તો કયા કારણોથી સોનાના ભાવ ઘટી રહ્યા છે જેની માહિતી મેળવી લઈએ તો મિત્રો, સોનાના ભાવમાં વધારો ટકાવી રાખવા માટે કોઈ નવા સકારાત્મક સંકેતો દેખાઈ રહ્યા નથી અને યુએસ ફેડ રિઝર્વ દ્વારા આગામી સપ્તાહે વ્યાજદરમાં ઘટાડો થવાની સંભાવનાઓમાં ઘટાડો અત્યારે સોનાના ભાવમાં તાજેતરના ઘટાડાનું કારણ બની રહ્યું છે. જ્યારે બીજા કારણની વાત કરીએ તો મિત્રો, યુએસ રોજગાર બજારના તાજેતરના ડેટા યુએસ ફેડ રિઝર્વ દ્વારા આવતા મહિને વ્યાજદરમાં પચીસો બેજીસો પોઈન્ટનો ઘટાડો કરવાની સંભાવનાઓ નકારી કાઢી છે, જેના કારણે પણ સોનાની કિંમતોને સતત અસર થતી જોવા મળી રહી છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, યુએસ લેબર ડિપાર્ટમેન્ટ અત્યારે અહેવાલ આપ્યો હતો કે સપ્ટેમ્બરમાં બિનકૃષિ કામદારોની સંખ્યાઓમાં અત્યારે વધઘટ જોવા મળે, જેની અસર પણ સોનાની કિંમતોને થઈ શકે છે અને સોનાના ભાવમાં દબાણ બનતું જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. જ્યારે બીજા કારણોની વાત કરી લઈએ તો મિત્રો, ભૂ રાજકીય કારણ. જી હા મિત્રો, વાત કરીએ તો ભૂ રાજકીય તણાવ ઓછો થવાનું છે અને હિન્દુસ્તાન ટાઈમ્સના એક અહેવાલ મુજબ રશિયા સાથે યુક્રેનના યુદ્ધને રોકવામાં યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના પ્રસ્તાવમાં સારી પ્રગતિ થઈ રહી છે, જેના કારણે સોનાની કિંમતોને ભારે અસર થઈ રહી છે અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે ઘટતું જોવા મળી રહ્યું છે. તો જો હવે નવા વર્ષની માહિતી મેળવી લઈએ તો મિત્રો, જો શેર માર્કેટ નિફ્ટીમાં અથવા તો સોનાની માંગમાં નવા વર્ષ દરમિયાન ઘટાડો જોવા મળે તો સોનાના ભાવમાં ઘટી શકે છે. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ વૈશ્વિક લેવલો સાથે સંબંધ ધરાવે છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલરમાં મજબૂતાઈ જોવા મળે ત્યારે સોનાની કિંમતોમાં ઘટાડો થતો હોય છે. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, એમ કહી શકાય કે સોના ચાંદીના ભાવની ભવિષ્યવાણી એટલે કે અત્યારે સોનું ઘટશે તેવી ભવિષ્યવાણી સામે આવી રહી છે અને લોકો જે છે એ હજુ પણ પોતાનું પ્રોફિટ માટે સોનું ખરીદવાનું પસંદ કરી રહ્યા છે. જો આગામી દિવસોમાં તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, અહેવાલ મુજબ માહિતી સામે આવી રહી છે અને જાણકારો પણ જણાવી રહ્યા છે કે સોનાની માંગ જે છે એ લગ્નગાળાની સિઝનમાં વધતી હોય છે.
પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, હવે લગ્નગાળાની સિઝન નજદીક આવતાની સાથે જે સોનાની કિંમતોમાં ફરીથી ઘટાડો નોંધાઈ રહ્યો છે, એ જોઈને રોકાણકારો જે છે એ ખૂબ જ આનંદમાં આવી રહ્યા છે અને કહી રહ્યા છે કે જો આવી જ રીતે સોના ચાંદીની કિંમતોમાં હજુ ઘટાડો જોવા મળે તો લગ્ન માટે સોનું ખરીદવું ખૂબ જ લાભદાયક બની શકે છે. તો મિત્રો, તમારા મતે શું હોવા જોઈએ સોના ચાંદીના ભાવ? જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. અને સોનાની કિંમતોમાં વધઘટના કારણોની વાત કરીએ તો મિત્રો, આ એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરતું હોય છે? તો આ લોકલ પ્રીમિયમ જે છે એ મિત્રો સોનાની કિંમતોને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે. અને હાલ વાત કરીએ તો જે સોનાની કિંમતો માર્કેટમાં ઘટતી જોવા મળતી હોય છે અથવા તો વધતી જોવા મળતી હોય છે, તો જીએસટીના કારણે પણ ગુજરાતના અલગ અલગ શહેરોમાં સોનાની કિંમતોમાં ફેરફાર જોવા મળતો હોય છે. તો ઘણા બધા મિત્રો હજુ પણ સતત સવાલ કરી રહ્યા છે અને સૌથી મોટા પ્રમાણમાં પૂછાતો એક જ સવાલ કે સોનાની કિંમતોમાં અત્યારે તો ઘટાડો નોંધાઈ રહ્યો છે, પરંતુ શું બે હજાર છવ્વીસમાં નવા વર્ષ દરમિયાન સોનું ઘટશે? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે બે હજાર છવ્વીસમાં પણ સોનાની કિંમતોમાં જંગી ઘટાડો થશે. તો શેર માર્કેટ નિફ્ટી જેવા રોકાણકારો જે છે એ પ્રોફિટ માટે સોનું ખરીદી લીધું છે, એ લોકો પ્રોફિટ માટે સોનું વહેંચી નાખે તો આગામી દિવસોમાં હજુ પણ સોનાની માંગ ઘટી શકે છે અને સોનાની કિંમતોમાં ભારે ઘટાડો થતો જોવા મળે તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. તો હવે આગામી દિવસોમાં સોના ચાંદીના દાગીનાની ખરીદી કરી લેવી જોઈએ અને સોનું હવે વધશે કે ઘટશે જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી આપણે નેક્સ્ટ ઓડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મેળવતા રહીશું.